Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ ખાતે ગુરુ આશ્રમના સંત શ્રી ડાયાગીરી બાપુ હીરાપુરી બાપુના શિષ્ય બ્રહ્મલીન થતા તેમના અંતિમ દર્શન કરવા મોટી સંખ્યામાં તેમના સેવકો અને ભાવિ ભક્તો જાવંત્રી ગામ ખાતે પહોંચ્યા હતા. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીએ દર્શન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ ખાતે આવેલા ગુરુ આશ્રમના સંત શ્રી ડાયાગીરી બાપુ હીરાપુરી બાપુના શિષ્ય બ્રહ્મલીન થતા તેમના અંતિમ દર્શન કરવા મોટી સંખ્યામાં તેમના સેવકો, ગુરુ ભક્તો, ભાવિ ભક્તો પહોંચ્યા હતા. તેની અંતિમ યાત્રામાં દર્શન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ગૌસ્વામી સમાજના લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ અને ચંદુર જગ્યાના સંત શ્રી ભરતપુરી બાપુ અને અન્ય સંતો ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ડાયાગીરી બાપુની અંતિમ દર્શન કરી લોકોએ શ્રદ્ધાંજલિ આપી હતી. તેમની પાલખી યાત્રાની અંદર મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા અને પાલખી યાત્રા પૂર્ણ થયા બાદ તેમની સમાધિ આપવામાં આવી હતી. ત્યારબાદ આવેલા મહેમાનો માટે પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં જાવંત્રી ગામના લોકો, આજુબાજુ ગામના લોકો અને તેમના સેવકો ઉપસ્થિત રહ્યા હતા. Jayantibhai Thakkar, news sixteen.
Har Har Mahadev, ઓમ નમઃ શિવાય. આપ સૌને એક દુઃખની લાગણી સાથે અને એક અમારી જે ખોટ પડી છે એ ખોટ સાથે આપ સૌને જણાવું છું કે અમારી આ જાવંત્રી ગામની પાવન ધરતીમાં ગુરુ આશ્રમમાં દર ધીંગા ધીંગી ધરા હાથ ધીંગા હથિયાર નર માઢુડા નીપજે એવો ભલો દેશ વઢિયાર. એ વઢિયારની ધરતીનું ચંદુર ગામ અને ચંદુરમાં હીરાપુરી બાપુ એમના પરમ શિષ્ય હીરાપુરી બાપુને જેના પ્રત્યે સંપૂર્ણ હેત, સંપૂર્ણ ભાવ, સંપૂર્ણ લાગણી અને એ લાગણીને પરિપૂર્ણ રીતે જેણે આજીવન પૂરી પાડી એવા અમારા જાવંત્રી ભૂમિના પનોતા પુત્ર મહંત શ્રી પરમ પૂજ્ય ડાયાગીરી બાપુ આજે બ્રહ્મલીન થયા. ભક્તો ખૂબ મોટી સંખ્યામાં પોતે દુઃખની લાગણી વ્યક્ત કરી. ગઈકાલે રાત્રે બ્રહ્મલીન થયા તો રાત્રેથી માંડી અને અત્યારે દિવસના બાર વાગ્યા સુધી એમના સેવકગણની, એમના ભક્તોની ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ રહી છે અને અમારા આ ઉત્તર ગુજરાતના આ વિસ્તાર માટે એક હંમેશાના માટે ડાયાગીરી બાપુની ખોટ વર્તાશે એ ચોક્કસ છે. એ ખોટ કોઈ પૂરી નહીં કરી શકે. એમનું જીવન એવું હતું, એવા હજારો સેંકડો શિષ્યોને સાથે એમનો એટલો લગાવ હતો એ અને એનો પુરાવો કોઈ કે શું, તો એક ચારણ તરીકે, ગઢવી તરીકે હું ચતુર્દાન ગઢવી એનો પુરાવો આપું છું કે આજે ચોથ થઈ છે, એટલે કે ગઈકાલે રાત્રે તીજની રાત્રિએ બ્રહ્મલીન થયા.
શરીર ખૂબ જ નાદુરસ્ત હતું, પણ એક સંત કોટીના આત્માનું પ્રમાણ શું? તો એ પ્રમાણ છે કે જેમણે દેહ છોડ્યો ને તો કોઈને દિવાળી જેવો પ્રસંગ, કોઈનું નવું વર્ષ, કોઈનું બેસતું વર્ષ ન બગડે, આ સંતનું પ્રમાણ છે. ચોથના દિવસે એમણે દેહ છોડ્યો છે, એટલે સમગ્ર વિસ્તારને ક્યાંય પણ વર્ષ ઉજવવામાં, નવા વર્ષને, દિવાળીના પર્વને ઉજવવામાં ક્યાંય પણ એમની લાગણી ઓછી ન થાય એ ભાવથી એ આત્મા પવિત્ર આત્મા છે, એનો એક આ પુરાવો છે. એટલે પરમ પૂજ્ય મહંત શ્રી ડાયાગીરી બાપુની અમારે કાયમ માટે જાવંત્રી ગામને નહીં પણ અમારા વિસ્તારને ખોટ રહેશે. અને હીરાપુરી બાપુ પછી એક જ એક આ જગ્યા હતી એ અમારી જાવંત્રી ગામનો ગુરુગાદી આશ્રમ, એટલે પરમ પૂજ્ય મહંત શ્રી ડાયાગીરી બાપુ. હર મહાદેવ, જય માતાજી.
સદગુરુદેવ કી જય, હીરાપુરી ગુરુ મહારાજ કી જય, સમરથ માત કી જય, ડાયાગીરી બાપુની જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આજે આપણા વચ્ચેથી જે દિવ્ય અને ચેતન નિખાલસ એવો દિવ્ય આત્માએ વિદાય લીધી છે, બ્રહ્મલીન થયા છે, એ નિમિત્તે આજે આપણે બધા જાવંત્રી ગામની અંદર હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. સંતો, મહંતો, ભેખ, ભક્તો, ગ્રામજનો, આજુબાજુથી દૂર દૂરથી લોકો અહીંયા સમાધિના સ્થળે પૂજ્ય ડાયાગીરી બાપુના અંતિમ દર્શન માટે પધાર્યા છે. અને નોંધનીય બાબત મને એ લાગી છે કે ગામની અંદર અમે જ્યારે પાલખી નો પ્રવેશ કર્યો, શોભાયાત્રા પ્રવેશ થઈ, એટલે ગામની દરેક દરેક શેરીએથી દરેક દરેક કુમારિકાઓ પૂજ્ય બાપુને સામયો લઈ અને પૂજન કરવા આવી. અને વિશેષ નોંધ તો ત્યાં થાય છે કે આ ગામનો મુસ્લિમ સમાજ જે છે, મુસ્લિમ સમાજની પણ દીકરીઓ, મુસ્લિમ સમાજ પણ પૂજ્ય બાપુને એટલા ભાવથી, એટલા દિલથી ચાહે છે, એ દીકરીઓ પણ આવી. એટલે આ જીવનનું સરવૈયું એટલે આપણો અંત. જબ તુમ આયે જગત મેં જગ હસે તુમ રોય, એસી કરની કર ચલો તુમ હસે જગ રોય. પૂજ્ય બાપુના નિર્વાણ પદના સમાચાર સાંભળી અને અહીંયા હજારોની સંખ્યામાં લોકો પોતાનો ભાવ વ્યક્ત કરવા આવ્યા. અને આજ એ જ બતાવે છે કે પૂજ્ય ડાયાગીરી બાપુનું જીવન નિખાલસ હતું, નિષ્પાપી હતા, નિર્દોષ હતા.
હોય એવું દેખાવું એવા હતા. અને એમને જીવંત પર્યંત સંસ્કૃતિનો પ્રયાસ, સંસ્કૃતિનો પ્રચાર કર્યો, લોકોને વ્યસનમાંથી દૂર કર્યા, સંસ્કૃતિ તરફ વાળ્યા. ગામના ખૂણે ખૂણે છેક પાકિસ્તાનની બોર્ડર સુધી એમને સંસ્કૃતિનો પ્રચાર કરી અને પોતાનું જીવન ધન્ય બનાવ્યું. આવા દિવ્ય આત્માને હું જનસેવા આશ્રમ મોટી ચંદુર વતીથી એક વાત ચોક્કસ કહું કે અમારા હીરાપુરી બાપુના જે પરિવાર હતો, અમારા આશ્રમનો પરિવાર, એની અંદર પૂજ્ય ડાયાગીરી બાપુની, એને અમે હુલમણા નામે મામા કહીએ છીએ, એની ભયંકર ખોટ પડી છે. એ ખોટ ક્યારે અમે પૂરી કરી શકશું નહીં. ભગવાન ભોળાનાથ, ગુરુ મહારાજ એ દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના છે. સદગુરુદેવ.
આજે એક અમારા મહાપુરુષ એવા હીરાપુરી બાપુના શિષ્ય અને જેણે લાખો ભાવિ ભક્તોને જેને જીવન એ સુધાર્યું છે, વ્યસન મુક્ત બનાવ્યા છે, એવા પરમ શ્રદ્ધેય મહાપુરુષ ડાયાગીરી બાપુ બ્રહ્મલીન થયા છે. તો એ એમને હું સાચા શબ્દોથી, સાચા દિલથી ખૂબ જ પુષ્પાંજલિ આપું છું. અને એમનામાંથી જે એમના અનુયાયીઓ અને ભક્તો જે એમના વિશે એમણે માર્ગદર્શન આપ્યું છે, એમણે ગુરુ ઉપદેશ આપ્યો છે, એ ઉપદેશને આપણા જીવનમાં ઉતારીને એને આપણા જીવનને પણ કીર્તાર્થ પવિત્ર ધન બનાવીએ. એ જ બોલો સદગુરુદેવ.